આજે તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર ચોવીસ, વાર સોમવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. તો ચાલો આગળ વધીએ. હવે શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો ચાલીસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો પિસ્તાલીસ રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો બારસોથી બારસો પિસ્તાલીસ, તુવેર ઓગણીસોથી ત્રેવીસો બાવીસ રૂપિયા, એરંડો એક હજારથી એક હજાર એંસી, અડદ અગિયારસોથી પંદરસો પંદર, સોયાબીન આઠસો ત્રીસથી આઠસો અઠ્યાસી, ધાણા આજે અગિયારસોથી ચૌદસો અઠ્યાવીસ, તલ બે હજારથી છવ્વીસો સાઠ. જાડી મગફળીની જુનાગઢમાં વાત કરીએ તો એક હજાર પચાસથી બારસો અડતાલીસ. એ જ રીતે જીરું આજે આડત્રીસો ચાલીસ રૂપિયાથી ચુમ્માલીસો છ રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે એક હજારથી એક હજાર ચોરાણું, લસણ આઠસો સિત્તેરથી ઓગણત્રીસો સિત્તેર, રાયડો આઠસો ત્રીસથી એક હજાર રૂપિયા, અજમો બાવીસો ચાલીસથી બત્રીસો, ધાણા એક હજારથી ચૌદસો એંસી, સોયાબીન સાતસોથી આઠસો સાઠ, જાડી મગફળી એક હજારથી અગિયારસો પંચાણું, ઝીણી મગફળી આજે જામનગરમાં એક હજારથી બારસો વીસ રૂપિયા, કપાસ બારસોથી પંદરસો ચાલીસ. જીરાની જો વાત કરીએ આજે જામનગરમાં તો બે હજાર રૂપિયાથી ચુમ્માલીસો સિત્તેર રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસો ત્રેપનથી છસો એક, સોયાબીન આઠસોથી આઠસો અડસઠ, એરંડો એક હજાર પચીસથી એક હજાર અડસઠ રૂપિયા, ચણા નવસો પચાસથી બારસો છેતાલીસ, ધાણી આજે બારસોથી અઢારસો ત્રીસ રૂપિયા, તલ ઓગણીસો પાસઠથી સત્યાવીસો પંદર, ઝીણી મગફળી નવસોથી બારસો બેતાલીસ. જાડી મગફળીની અમરેલીમાં વાત કરીએ તો એક હજારથી બારસો વીસ, કપાસ નવસો નેવુંથી પંદરસો ચૌદ રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે તો પચીસો રૂપિયાથી બેતાલીસો નેવું રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે ચારસો પચાસથી પાંચસો એક્યાસી, ડુંગળી એકોતેરથી બસો છપ્પન, તુવેર એક હજાર એકથી ત્રેવીસો એકસઠ. મગની જો વાત કરીએ તો આઠસો એકથી બે હજાર અગિયાર, એરંડો નવસો એકથી અગિયારસો છ રૂપિયા, અડદ આઠસો અગિયારથી ઓગણીસો એક, ચણા અગિયારસો એકથી બારસો છવ્વીસ, વાલ પાંચસો એકથી બે હજાર એકતાલીસ, મેથી છસો એકાવનથી બારસો એકાણું, લસણ નવસો એકાણુંથી તેત્રીસો એક. ગોંડલમાં આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો બારસો એકવીસથી એકવીસો એકોતેર, રાયડો આઠસો એકાવનથી નવસો એકસઠ, મરચાં આજે સાતસો એકથી ચોત્રીસો એક, ચોળી નવસો એકાવનથી ત્રેવીસો એકાવન, ઝીણી મગફળી આઠસો એકાણુંથી ચૌદસો છત્રીસ, જાડી મગફળી આઠસો એકાવનથી તેરસો એકાવન, કપાસ અગિયારસો એકથી પંદરસો એકવીસ, ધાણા એક હજારથી અઢારસો એકોતેર, ધાણી અગિયારસોથી બાવીસો છવ્વીસ રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે ગોંડલમાં તો ત્રણ હજાર રૂપિયાથી ચુમ્માલીસો એકોતેર રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયો જો પસંદ આવે, વિડીયોમાંથી જો કાંઈક માહિતી મળી હોય, વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.